નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરને નવીન તાલુકો બનાવવા માટે જિલ્લા પંચાયત ખાતે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો. ફતેપુરા તાલુકો બન્યાને કેટલોય સમય વીતી ગયો છે. ફતેપુરા અને સુખસરને તાલુકો બનાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. રજૂઆતને ધ્યાનમાં રાખીને ફતેપુરા તાલુકો બનતા સુખસરવાસીઓને ફતેપુરા તાલુકામાં વારંવાર કોઈને કોઈ કામ માટે દોડીને આવવું પડતું હોય છે. ત્યારે સુખસરને નવીન તાલુકો બનાવવા માટે જિલ્લા પંચાયત ખાતે ઠરાવ કરવામાં આવ્યો છે. સુખસર તાલુકો બનાવવા માટે સુખસરની આજુબાજુ તેમજ સુખસરના નગરજનો દ્વારા વર્ષોની માંગણીને ધ્યાનમાં રાખીને ફતેપુરા તાલુકામાંથી વિભાજિત થઈને સુખસર તાલુકો બનાવવા માટે એ ગઈકાલે દાહોદ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભામાં સુખસરને નવીન તાલુકો બનાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. દાહોદ જિલ્લા સાંસદ જસવંત ભાભોરની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લા પંચાયત ખાતે સુખસરને નવીન તાલુકો બનાવવા માટે સર્વાનુમતે ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે વહીવટી પ્રક્રિયા પૂર્ણ થયા પછી ફતેપુરામાંથી વિભાજિત થઈ સુખસરને તાલુકોનો દરજ્જો પ્રાપ્ત થશે, ત્યારે સુખસર તાલુકો બનવાના ઠરાવને સુખસરના નગરવાસીઓ દ્વારા આવકારવામાં આવ્યો છે. Star India T V news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.